માંગરોળ તાલુકામાં આજે અનુસૂચિત મેઘવાળા સમાજ દ્વારા સરકારને આવેદનપત્ર સુપરત કરીને રજૂઆત કરવામાં આવી હતી. સમાજના પ્રતિનિધિઓએ રજૂઆતમાં દેશના તાજેતરમાં બનેલી ગંભીર ઘટનાઓ પ્રત્યે ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે દેશમાં આઈપીએસ અધિકારી અને મુખ્ય ન્યાયાધીશ ઉપર થયેલા હુમલાના બનાવો તેમજ અન્ય ઘટનામાં આઈપીએસ કક્ષાના અધિકારીઓને આત્મહત્યા કરી હોવાના બનાવો ગંભીર ચિંતાનો વિષય બન્યો છે. સમાજે આ સમગ્ર મામલાની તાત્કાલિક ન્યાયિક તપાસ કરવામાં આવે તેવી માંગણી કરી હતી. ભવિષ્યમાં આવી દુર્ઘટના ન બને તે માટે સરકાર દ્વારા કડક અને અસરકારક પગલાં ભરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત તેમણે દલિત અત્યાચાર જેવા ગંભીર કેસોમાં હેપી કાર્યવાહી એટલે કે તાત્કાલિક અને ન્યાયસભર પગલાં કરવામાં આવે તેવી માંગણી પણ કરી હતી. આ આવેદનપત્ર માંગરોળ તાલુકા અનુસૂચિત મેઘવાળા સમાજ તરફથી માંગરોળ મામલતદારને સુપરત કરવામાં આવ્યું હતું.
આપણા ભારત દેશમાં છેલ્લા દસ બાર દિવસની અંદર જે બનાવો બન્યા છે તેમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ શ્રી બી આર ગવઈ સાહેબની ચાલુ અદાલતમાં એક મનુવાદી વિચારધારાથી પ્રેરિત જે મનોરોગી વ્યક્તિ હતો, જે એડવોકેટ કક્ષાનો વ્યક્તિ હતો, તેણે સાહેબ ઉપર જૂતું ફેંક્યું, બરાબર. અને બીજો બનાવ એક હરિયાણામાં જે સિનિયર આઈપીએસ અધિકારી વાય પૂરણકુમાર, જેના પત્ની પણ આઈએએસ અધિકારી છે સિનિયર, તેના ઉપલી અધિકારીઓના ત્રાસને કારણે તેઓને સુસાઇડ કરવા મજબૂર કરવામાં આવ્યા. આજે છ છ દિવસ થવા છતાં આજ સુધી પૂરણકુમાર સાહેબનું હજી પોસ્ટમોર્ટમ થયેલું નથી. આવા અત્યાચારો જો ટોપ રેન્કના અધિકારીઓ ઉપર થતા હોય ભારત દેશમાં, તો સામાન્ય પછાત ગરીબ વર્ગના અનુસૂચિત જનજાતિ જાતિ અને જનજાતિના વ્યક્તિઓ પર કેવા કેવા અત્યાચારો થતા હશે તે કલ્પનાની બહારની વસ્તુ છે. અમારી માંગણી માંગરોળ તાલુકા સમસ્ત દલિત મેઘવાળ સમાજ તરફથી એવી છે કે આવા અત્યાચારો તાત્કાલિક બંધ થવા જોઈએ અને જે કસૂરવાર છે તેના ઉપર કાયદાથી સખતમાં સખત તેને સજા આપવી જોઈએ.